આ બાજુ સુરતમાં પણ થોડા જ વરસાદે તંત્રની પોલ ખોલી નાખી છે. મજુરા વિસ્તારમાં રોડ પર પાણી ભરાઈ ગયા અને વાહન ચાલકો હેરાન થયા. સ્થાનિક કોર્પોરેટરે ખુદ તંત્રની સામે સવાલ ઉઠાવ્યા છે અને આ કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીના છે, જેમણે ચૂંટાયેલા અધિકારીઓ ઉપર, ચૂંટાયેલા કોર્પોરેટરે અધિકારીઓ ઉપર એ વાત કરતા કહ્યું છે કે અધિકારીઓ કોઈનું સાંભળતા જ નથી, મનમાની કરે છે, ત્યાં સુધી કે કોર્પોરેટરોના અધિકારી ફોન સુદ્ધા નથી ઉપાડતા.
Surat શહેરમાં થોડાક અને પહેલા જ વરસાદે મહાનગરપાલિકાના તંત્રની પોલ ખોલી નાખી છે. સુરતના મજુરા ગેટ વિસ્તારમાં આ રીતના પાણી ભરાઈ ગયું છે. પાણી ભરાતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે, કારણ કે રાત્રિ દરમિયાન થોડાક વરસેલા વરસાદે આજે વહેલી સવારથી જે કહેવાય કે પાણી ભરાયું છે, પરંતુ તંત્રનો કોઈ પણ કર્મચારી કે અધિકારી અહીં ફરક્યો નથી. જે રીતની વાત કરીએ તો સ્થાનિક કોર્પોરેટરે અધિકારીઓ પર આરોપ મૂક્યા હતા કે અધિકારીઓ તેમનું સાંભળતા નથી. પ્રી મોન્સૂનની કામગીરીને અનેક સવાલો ઊભા કર્યા હતા કે અઠવા વિસ્તારમાં જે હજી ચૂંટાયેલા જે પ્રતિનિધિએ આરોપ મૂક્યો હતો કે જે અધિકારીઓ છે તેને ફોન કરવામાં આવે છે, પરંતુ તેઓ ફોન પણ નથી ઉચકતા અને તેના લઈને જ લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અત્યારે જોઈ શકાય છે કે કઈ રીતના પહેલા વરસાદે તંત્રની પોલ ખોલી નાખી છે અને આ રીતના પાણી ભરાવાની સમસ્યા ઠેર ઠેર સર્જાય છે. ત્યારે Surat શહેરમાં આ રીતે અત્યારે પાણી ભરાઈ ગયું છે. કાકા, કેટલી તકલીફ છે, કેટલું પાણી ભરાયું છે?
આમાં તો બહુ તકલીફ છે, પાણી ભરાઈ ગયા છે, રિક્ષાવાળાને તકલીફ છે, આવવા જવાનો રસ્તો નથી, બરાબર. અને આ બહુ તકલીફ પડે છે, જો કેટલું પાણી ભરેલા છે. આ તો
પહેલા જ વરસાદે થોડોક જ વરસાદ પડ્યો છે.
હવે તો પહેલાં જ વરસાદ છે, હવે તો ઘણી પડે તો બહુ તકલીફ થાય એવા છે, બહુ તકલીફ.
બિલકુલ જોઈ શકાય છે, પહેલા વરસાદે જ આ રીતના મહાનગરપાલિકાના તંત્રની પોલ ખોલી નાખી છે. સ્થાનિક કોર્પોરેટરે પણ સવાલ ઊભા કર્યા હતા કે અધિકારીઓ તેમનું માનતા નથી, તેથી લોકોનું તેમણે સાંભળવું પડે છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે સુરતમાં આ રીતના મજુરા ગેટ વિસ્તારમાં અત્યારે પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. ત્યારે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે સુરતમાં પહેલા વરસાદે આ રીતના જે કહેવાય કે તંત્રની પોલ ખોલી નાખી છે અને અત્યારે પાણી ભરાવાની સમસ્યા છે તે સર્જાય છે, જેને લઈને મહાનગરપાલિકાના પ્રી મોન્સૂનની કામગીરી પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, Surat.